વડનગરની અબોલા પ્રાણી જીવ સેવાની સરકારી સેવાથી બાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન વડનગરમાં કોઈનું પાલતુ પશુ કે રખડતું પ્રાણી અબોલ પશુની હોય અને બીમારીથી પીડાતા હોય, તકલીફમાં હોય તો સરકાર તરફથી તેની કોઈ સેવા નથી. એક નવ છ બે નામનો નંબર પ્રાણીઓ માટે છે, પણ ત્યાંથી જવાબ આવે છે કે વડનગર માટે અમારી સેવા નથી. છેલ્લા પાંચ વર્ષથી આ લાગણી અને માંગણી તરફ દુર્લભ સેવાઈ રહ્યું છે. દુનિયાની અંદર મનુષ્યની સાથે સાથે જ પ્રાણીને ખૂબ જ મહત્વ અપાઈ રહ્યું છે. દુનિયાના લોકોએ ડિસ્કવરી, નેશનલ જિયોગ્રાફી, અર્થ જેવી ચેનલો અને સંસ્થાઓ સ્થાપી અને પ્રાણીઓ પશુઓ માટે અઢળક સેવા ઉપલબ્ધ કરી છે. ભારત દેશ પણ આજે સમૃદ્ધિના પથ પર ઊભેલો હોવા છતાં પ્રાણીઓ બીમારીઓથી રીબાઈ રહ્યા છે. તેમના તરફ કશું જ ધ્યાન અપાતું નથી, તો સરકારે સત્વરે આ તરફ પણ પોતાનું પગલું ભરવું પડશે. તો સરકારે મોટી મોટી વાતો કરવાનો શો અર્થ છે? અબોલ પશુઓની કોઈ સેવા થશે ખરા? બીજી તરફ અબોલ ગધેડાને સારવાર અર્થે મોકલી આપેલ છે. જેમણે આ બધા વ્યવસ્થા કરી છે તે વ્યક્તિએ નામ આપવાની ના પાડી છે, માત્ર સેવાનું જ કહ્યું છે અને તેમણે ભાવેશ પંડ્યાને મોકલ્યા છે, તે પણ સેવાનું કામ કરે છે. ભાવેશભાઈ પંડ્યાની સેવાને ઉલ્લેખ કરશો તો વધુ માહિતી વિશે શું કહે છે તે સાંભળો. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.